નમસ્કાર ડીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે હાલોલ જીઆઈડીસીમાં સાવલી ચાપાને રોડ ઉપર આવેલી એલ એમ વિન્ડ પાવર કંપનીમાં આજે સવારે વર્કરોએ હોબાળો મચાવ્યો હતો અચાનક કંપની દ્વારા છસો જેટલા વર્કરોને તેમની શિફ્ટ ઉપર એટલે કે પાડીમાં નોકરી પર ચઢવાથી ઇન્કાર કરી દેતા આ જે વર્કરો છે તે કંપનીની અંદર જ ગેટની અંદર જ ધરણા ઉપર બેસી ગયા હતા અને સૂત્રોચ્ચારો કર્યા હતા અને ખૂબ જ રોષે ભરાયા હતા કંપની સાથે શું મળાગાંઠ પડી છે શું પ્રોબ્લેમ થયો છે તે હજી જાણવા નથી મળ્યું પરંતુ વર્કરો ખૂબ ગુસ્સામાં છે અને કંપની મેનેજમેન્ટ સાથે સીધી બેઠક ચાલી રહી છે પરિણામ શું આવે છે તે આવનારો સમય બતાવશે પરંતુ હાલમાં તો વર્કરો છસ્સો જેટલા વર્કરો હોવાનું જાણવા મળી રહ્યું છે અને કંપનીના મેઇન ગેટની અંદર જ આ તમામ વર્કરો આજે કોઈક કારણોસર ધરણા ઉપર બેસી ગયા છે અને તેઓ કોઈક માગણી કરી રહ્યા છે શું છે ઘટના તે વિગતવાર જાણવા નથી મળ્યું પરંતુ દ્રશ્યો કંપનીની બહાર એલ એમ વિન્ડ પાવરના ગેટની અંદર જોવા મળ્યા છે